પોષ એકાદશીએ સુરતના રામનાથ મહાદેવ મંદિર મોટી સંખ્યામાં ભક્તો જીવતા કરચલા ચડાવવા ઉમટી પડ્યા હતા. આ મંદિરે શા માટે જીવતા કરચલા ચડાવવાની માનતા રાખવામાં આવે છે, શું મહત્વ છે, આવો જાણીએ. SURAT શહેર, જેને તાપી નદીના તટે વસેલું આધ્યાત્મિક સ્થળ માનવામાં આવે છે અને અહીંયા અનેક પૌરાણિક મંદિરો પણ છે, જે શ્રદ્ધાળુ આસ્થાનું કેન્દ્ર છે. આ બધા વચ્ચે વિશિષ્ટ અને આસ્થાભર્યું મંદિર એટલે રામનાથ ઘેલા મહાદેવ મંદિર, જે ઉમરા વિસ્તારમાં આવેલું છે. વિશ્વનું એકમાત્ર મંદિર કે જ્યાં શિવલિંગ ઉપર પુષ્પ બિલીપત્રની સાથે જીવતા કરચલા ચઢાવવામાં આવે છે. લોકમાન્યતા પ્રમાણે જે લોકોને કાનની બીમારી હોય તેઓ અહીંયા માનતા રાખે છે અને પોષ એકાદશીએ અહીં માનતા પૂર્ણ કરવા માટે પણ પહોંચતા હોય છે. પૌરાણિક સમયથી જ અખંડિત રીતે ચાલતી આવતી આ શ્રદ્ધા છે. દર વર્ષે જેમ આજે એટલે કે પચીસ જાન્યુઆરી પોષ એકાદશીના દિવસે અહીંયા વિશાળ મેળાનું આયોજન પણ કરાયું હતું. રામનાથ ઘેલા મહાદેવ મંદિરે વહેલી સવારથી દૂર દૂરથી આવેલા ભક્તોની લાઈનો પણ જોવા મળી હતી. Bureau report, Channel Eye Witness.